Hello everyone, welcome to Kiran's kitchen. આજે આપણે ખાટા મગની રેસીપી જોવાના છે, તો ચાલો જોઈ લઈએ રેસીપી. મગ બનાવવા માટે મેં મગને અહીં બાફીને રાખ્યા છે. બાફેલા મગ તૈયાર છે. હવે તેને આપણે વઘારી લઈશું. તેના માટે મેં અહીં એક કઢાઈમાં 2 મોટી ચમચી તેલ લીધું છે અને અડધી ચમચી રાઈ એડ કરી છે, એક તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે અને લીમડાના પાનને મેં ઝીણા ઝીણા સમારી લીધા છે, તે પણ આપણે તેલમાં નાખી દઈશું. હવે તેની અંદર આપણે એક નાનું ટામેટું સમારીને એડ કરી દઈશું. પછી બધી જ વસ્તુ આપણે મિક્સ કરી દઈશું. ટામેટાં થોડા સોફ્ટ થઈ ગયા પછી તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો 1 ચમચી મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરી દઈશું અને 1 મોટી ચમચી લાલ મરચું અથવા તો તમારા સ્વાદ પ્રમાણે તીખાશ વધારે ઓછી લઈ શકો છો. થોડોક અમથો આપણે ગરમ મસાલો એડ કરી અને બધો જ મસાલો આપણે તેલમાં થવા દઈશું. એકાદ મિનિટ પછી તેની અંદર આપણે થોડું પાણી ઉમેરી દઈશું, જેથી કરીને આપણે મસાલા વધારે બળે નહીં. થોડું પાણી ઉમેરવાથી આપણો વઘાર થોડો ઠંડો થઈ જાય છે. અને હવે આપણે તેની અંદર છાશ એડ કરીએ તો આપણે છાશ અથવા દહીં ફાટી નથી જતું. અને ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી જ રાખવાની છે અને દહીં કે છાશ ઉમેર્યા પછી સતત આવી રીતે ચલાવતા રહેવાનું છે. હવે તેની અંદર આપણે બાફેલા મગ એડ કરી દઈશું. આ મગ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ મગ તમે રોટલા કે રોટલી સાથે સર્વ કરી શકો છો. રોટલામાં તો આવા ખાટા મગ ખૂબ જ સરસ લાગે છે. હવે બધા જ મગ આપણે અંદર મિક્સ કરી દઈશું. બધા જ મગ બરાબર હલાવી અને સ્લો ટુ મીડિયમ ગેસની આંચ ઉપર મગને ચડવા દેવાના છે. તમારે રસો જેવો જોઈતો હોય તેવી રીતે તમે મગને ચડવા દઈ શકો છો. મારે અહીં થોડોક પાતળો રસો જોઈએ છે, તેથી હું અહીં અત્યારે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી અને મગની અંદર થોડી કોથમીર ઉમેરી દઈશ. જો તમારે મગ હજી વધારે ઘટ્ટ જોઈતા હોય તો તમે ગેસ ઉપર વધારે રાખી અને રસો બાળી શકો છો. અને મગ ઠંડા થયા પછી પણ થોડા ઘટ થઈ જાય છે. એકદમ ટેસ્ટી એવા ખાટા મગ બનીને તૈયાર છે, તો તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. Thank you for watching my video.